નમસ્કાર, patidar saurabh newsમાં આપનું સ્વાગત છે. ઘરના અનાજ પાણી અને અસલ ખોરાક ખાઈને શતાયુ વર્ષમાં પ્રવેશેલા ઘણા વડીલો આપણા સમાજમાં જોવા મળે છે, પણ dayapar ના lakhamama દિવાણી આ બધામાં સૌથી શિરમોર છે. 112 વર્ષે પણ તંદુરસ્ત જીવન જીવતા KKP સમાજના આ સૌથી વયોવૃદ્ધ માને જોઈને તબીબો પણ આશ્ચર્યમાં પડી જાય છે. વેદકાળમાં જન્મદિન પ્રસંગે શતમ શિવમ શરદઃ કહેતા, જેનો અર્થ 100 શરદ ઋતુઓ સુધી જીવિત રહે છે તેવો ઉલ્લેખ છે. આપણા 16 સંસ્કારોમાંથી ગર્ભાધાન સંસ્કારમાં પણ આ સૂત્રનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, પણ lakhamama તો 112 શરદ ઋતુ જોઈ ચૂક્યા છે. મૂળ ગામ કચ્છનું લખપત તાલુકાનું dayapar, પણ લાંબા સમયથી નવસારીના ધોળાપીપળા રહેતા સ્વ રામજી માવજી દિવાણી પરિવારના આ માં હાલમાં તેમના દીકરા શિવજીભાઈના ઘરે લડપોતરા લડપોતરીઓ સાથે આનંદથી રહે છે. ધોળાપીપળામાં હાઈવે પર જ તેમના વિશાળ નિવાસસ્થાન મંગલશ્રીમાં 13 જણાના સંયુક્ત પરિવારમાં રહેતા લખમામાની હૂંફ ઘરના દરેક સભ્યોને છે. પોતરા વહુઓ ઘરમાં માની હાજરીને પોતાનું સદભાગ્ય માને છે અને પડપોતરા લડપોતરાને પણ lakhamama વગર જરાય ગમતું નથી. દર વર્ષે માનો જન્મદિવસ આ બધા ભેગા મળીને ધામધૂમથી ઉજવે છે. ઘડુલીના સ્વ મનજી જીવરાજ પાંચાણીના તેઓ દીકરી થાય છે. તેમના મોટા બહેન ઊંઝાવાળા વેલામાસી પણ 108 વર્ષ જીવ્યા હતા. 1947માં આઝાદી વખતે તેમની ઉંમર 35-36 વર્ષની હતી. કચ્છના અનેક કારમાં દુકાળોની થપાટો ખાઈને પણ તેઓ 112 વર્ષની ઉંમરે તંદુરસ્ત જીવન જીવી રહ્યા છે. જીવનમાં અનેક તડકી છાયણી તેમણે જોઈ છે. ખોરાક પણ ઘરના બીજા સભ્યો લે તેવો જ લે છે. એમ કહો કે માએ અત્યાર સુધી કોઈ જ ચાકરી કરાવી નથી. આટલી મોટી ઉંમરે પણ તેઓ લોકશાહીના નાગરિક ધર્મને ભૂલ્યા નથી. ડિસેમ્બર 2022માં યોજાયેલ વિધાનસભાની ચૂંટણીમાં તેમણે મતદાન કરેલું અને હવે 7 મેના પોતાની પસંદગીના ઉમેદવારને લોકસભામાં મોકલવાના છે. ચૂંટણી પંચ માટે પણ lakhamama VVIP મતદાર છે.
જય લક્ષ્મીનારાયણ. આપણે એક એવો પરિવાર છે જે 5 પેઢીથી સાથે રહે છે અને એમની વડીલ છે જેમનું ઉંમર છે 112 વર્ષ, એવા માતૃશક્તિના આપણે દર્શન કરીએ. આવો, તમને દર્શન કરાવો. આવો.
આ છે આપણા માતૃશક્તિ, જેનું નામ છે લક્ષ્મીબેન રામજીભાઈ દિવાણી, જેમની ઉંમર છે 112 વર્ષ. એના આપણે દર્શન કરશું અને એમનું જે જીવનગાથા છે આપણે સાંભળીશું. આ છે લક્ષ્મીબેન રામજીભાઈ દિવાણી, પહેલી પેઢી છે અને એમના સંતાન છે બીજી પેઢી શિવજીભાઈ રામજીભાઈ દિવાણી. આ છે પોતરા એના જે પ્રદીપભાઈ અને પડપોતરા છે જેમ્સભાઈ અને તરંગભાઈ અને લડપોતરા છે કિયાંશભાઈ. પાંચ પેઢી. જે માતૃશક્તિ છે લક્ષ્મીબેન, એમના જે સંતાન છે, જે કે 6 સંતાનો થયા છે, પણ એમાંથી અત્યારે 3 આપણે સક્ષમ છે, આપણી સામે છે. તો એક છે આપણા જે દેવકીબેન છે, એમની ઉંમર 85 વર્ષ છે. અને બીજા એમના પુત્ર છે, જે મોટા દીકરા છે એ શિવજીભાઈ છે, એમની ઉંમર છે 83 વર્ષ. અને એમને ત્રીજું સંતાન છે આપણે મોંઘીબેન છે, એમનું ઉંમર છે 73 વર્ષ. ની સાથે હજી પણ એ લોકો 5 પેઢીની સાથે માની એકદમ સરસ તંદુરસ્તી આપણે સામે દર્શન કરાવી રહ્યા છે અને આપણે સૌને એમને નિહાળી રહ્યા છીએ.